અમે એવા છે વાંસકુઈ ગોળીગઢ મેળામાં અને ભોલુભાઈ પણ આવી ગયા મેળામાં. શું કહેવાનું? આજે કાંઈ આપણે
વાસ્કુઈ મેળામાં, વાસ્કુઈ.
વાંસકુઈ મેળામાં ક્યાં આવ્યું ખબર? સુરત જિલ્લાના મહુવા તાલુકામાં આવ્યું. બહુ મોટો મેળો ભરાય. આજે સેટરડે છે, આજે પણ ભરાશે અને રવિવારે પણ ભરાશે. મેઇન રવિવારે છે, થોડીના આગલા રવિવારે હોય. ચાલો તમને બતાવું. અમે મેળામાં એન્ટર થઈ ગયા છે. બહુ પબ્લિક છે રાતે પણ, અને અત્યારે તો આટલી પણ જગ્યા છે. દિવસે તો આટલી પણ જગ્યા નહીં રહે. મિત્રો, હજુ અહીંથી 1-1.5 કિલોમીટર ચાલવું પડશે હજી આગળ જઈને. તો આગળ જઈને વાત કરીએ, અહીંયા બહુ નોઈઝ છે. મિત્રો, અહીંયા તો કઈ દુકાન જોઈને કઈ નહીં, ક્યાં ઘૂસવાના? ચાલો, ઇધર ઘૂસતે હૈ લેડીઝ ડિપાર્ટમેન્ટ में. બોલો ભાઈને કઈ રમકડા દેખાયા એવું લાગે. શું કઈ મહેંદી પાડવાનું છે અને નેમ વાળો છે. સરસ સરસ ઢોલકી છે અને આ એક સરસ છે. અને અહીંયા લેડીઝ આઈટમ છે. લોકો ભાગી ગયેલા, ખોવાઈ ગયેલા હતા હે ને, શોધી કાઢ્યા. આ દોસ્તાર જો આ બાજુ અંદર પણ છે. તો અત્યારે સીધા મંદિર પર જ જઈએ, કારણ કે પછી 11:30 પછી બંધ થાય, એટલે પહેલાં ત્યાં જ જઈએ. અને આની જે કહાની છે ને, હું તમને પછી એક વિડીયો ક્લિપ બનાવીને વચ્ચે એડ કરી દઈશ કે એની ગોળીગઢની એકચ્યુઅલી કહાની શું છે. અને મારી પાસે જેટલી માહિતી છે તે હું તમને વચ્ચે એક ક્લિપ એડ કરી દઈશ. અરે મિત્રો, અહીંયા ફૂલ સરસ મજાના છે, આર્ટિફિશિયલ છે પણ સરસ છે. અને ચાલો, આ બાજુ કંઈ ભોલુભાઈને દેખાઈ ગયું. અરે, એને બૂટની લેસ ખુલી ગઈ. હા, લેવાના છે. ચાલ, ચાલો, પેલા છૂટા પડી ગયા, કંઈ ગયા? ચાલો, આ બાજુ છે. જો, ચારણા છે, સરસ સરસ ચીજ છે બધી. આ બેટવાળા બહુ છે. અને આવા તવા છે અને બધી ઘરગથ્થુ ચીજ જ વધારે, કઢાઈ છે. આ છે જો પેલું ફુલાવાની ચપટી. મિત્રો, પબ્લિક વધતી છે એવું લાગે. સરસ છે. જુઓ, આ તોરણ છે, સરસ મજાના પટ્ટા છે. અને બેટ તો અહીંયા તમને જોઈએ એટલી મળી રહે. પ્લાસ્ટિક માટે ચાલે, પ્લાસ્ટિક કે ટેનિસ માટે. હવે નાના હતા ત્યારે એવી જ બેટ વાપરતા. ને અહીંથી હવે મંદિર નજીક છે. આ થોડું થોડું નારિયેળ ને આ બધું મળવાનું શરૂ થઈ ગયું છે. અને જો નાની નાની છોકરીઓ માટે આ સરસ મજાનું માથે પહેરાય તેવી આ રિંગ છે. ઓવરઓલ દિવસ કરતાં નાઇટમાં સારું. ને જો ચકડોળ ત્યાં છે અને સામે જો આ ગેટ આવી ગયો. ને હવે અહીંથી અંદર એન્ટર થઈએ. ભોલુની બા અને નાના અને લોકો ત્યાં છે, એ લોકોને મળ્યા. અને આ બધું આ ઘરગથ્થુ ચીજો અહીંયા વધારે મળે, કારણ કે મેળાનું જે મેઇન મહત્ત્વ એટલું કે લોકો દર્શન કરવા આવે. અને ખાસ તો પેલું કેવું કે હોળીના દિવાળીમાં વાસણો અને એ બધું પહેલાં વધારે ખરીદતા, કારણ કે આ સમયે ઘણા બધા અમુક અનાજો એ ખળામાંથી ઘરે લાવે અને એ વેચીને લોકો આ બધી ચીજો ખરીદતા હતા. અને આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર એટલે હોળી. ખાસ મોટા તહેવારોમાંનો એક હોળી. તો ફાઇનલી ગોળીગઢ વાંસકુઈ મેળાના ગેટમાંથી આપણે એન્ટર થઈ ગયા અને બધા લોકો ગોળી પણ ખરીદતા હોય છે. આ રીતનું ગોળી વેચતા હોય છે આ લોકો. શું લીધું? બતાવો, બતાવો,
આ બતાવ, શું લીધું? આમ બતાવ, આમ.
બતાવો, આમાં બતાવો.
આમ બતાવ, આમ. આમ બતાવ, આમ. આમ પકડ.
હા, બતાવો,
આર્યો, આર્યો. હા, આમ બતાવ, મોટા પપ્પાને બતાવ એમ. હા, એમ બતાવ.
બતાવો, હા બતાવો. એમ તો નાચવાનું જ દેખાય એમ તો.
रमकड़े ही रमकड़े इधर। नजर किधर है? हैं? हो। पैकेट पे नजर है, कौन सा लेने का है? આ બોલો, આ તાર બાજુ જ જોતી જાય છે. ડોકો ડોકો નહીં, પેંગ્વિન કે? હા, બોલો, એને કિચન દેખાઈ ગયું. સરસ મજાનું છે. બોલો, આ મિકી માઉસ સરસ છે. જો, ઉંદરો નહીં ગમે? આ જો બેટમેન. હા, બધા જ કાર્ટૂન કેરેક્ટરના અહીંયા છે.
લઈ લે ને તો પછી ચાલ.
सुई पर्स पे ही अटकी हुई है।
અટકી હુઈ હે એમ કે જોયા લાગે હું તો નહીં.
જોઈ લે ને તો તાવ પસંદ કર, મારે કાઢીને આપવાનું એટલું જ ને. કયું? હવા મારી આગળ પણ એક કાઢીને જોઈ તો ને. શું છે તારે?
ચડ્ડાના 100 રૂપિયા, ચડ્ડાના 100 રૂપિયા.
થેલી વાલે થેલી.
ચલો, માલ ખાલે, 40 રૂપિયા, 40 રૂપિયા.
આ ગલી પ્રસાદી ગલી. અહીંયા બધી પ્રસાદી જ મળે અહીંયા. ને હોળીના હારડા છે, એ ધાણી છે ને કોપરા, ખજૂર એવું બધું મળતું હોય છે. તો ચાલો, આ લોકો છૂટા પડી ગયા. હા, આગળ છે. હવે ચંપલની તો અહીંયા તો ફેક્ટરી છે. જ્યાં જો ત્યાં ચંપલ જ ચંપલ. ના, આને ચંપલ મળતી નથી.
સ્લીપર નો છે.
ચાલો, અહીંયા થોડી જગ્યા મળી, બાકી બહુ ભીડ ને એઝ it is એ જ ઘડિયાળ ને આ જ બધું.
किधर क्या देखे समझ नहीं आता। सब <laughs> खिलौने वाले सब कहाँ जा रहे हैं, कहाँ घूम रहे हैं। इतना बड़ा है कि आधा भी नहीं देखा। ये देखो, खिलौना ही खिलौने।
સાઈડમાં ઉભી રહો, ટિકિટ વાળીને આગળ જવાનું. જેને ટિકિટ લેની હોય આ બાજુ આવતા રહો.
મિત્રો, બહુ ફર્યા ને થાકી ગયા, ભીડ હો બહુ. તો રિટર્ન થતા છે, કારણ કે ચાલો આ લોકોનો કંઈક ગોઠવાયો કાર્યક્રમ, પણ હવે રિટર્ન થવાના. તો ચપ્પલ લઈ લીધી ભૂલોની મારી. તો હવે નીકળતા છે રિટર્ન. હા, સારું, હા. તો પબ્લિક ધીરે ધીરે ઓછું થતું ચાલ્યું, એટલે આપણે પણ હવે ઘર બાજુ પડીએ. ચાલો, રકાબી પર નજર પડી પણ
પટલી બહુ છે.
કેન્સલ કર્યો પ્રોગ્રામ. તો હવે ખરેખર પબ્લિક હવે ધીરે ધીરે ઓછું થતું જાય. ખબર નહીં આ મેઇન રોડ પર કેટલું રહે છે.
મેઇન રોડ પર જ હે, આ તો અંદર એટલે.
ખબર નહીં હું ફાફા મારા જ નહીં સમજ પડે લોકો. મેઇન રોડ પર થાય તેટલી જ ભીડ થઈ ગઈ, થોડી ઓછી છે કારણ કે હવે લાઇટ વધવા લાગી છે. પણ આવવાવાળા પણ એટલા જ ને જવાવાળા પણ એટલા જ. चलो, ये थोड़ा लकड़ी वाला मामला है, हमको सही दिख रहा है। બોલો, ટુવાલ સરસ સરસ છે ટુવાલ. મિત્રો, અહીંયા છે ને કંઈક P3Y વાળું કંઈક આ કાગળિયા લઈને ફરે એ કે તમારા બધા કામ એમ કે સફળ થાય એમ કે. મેં કે પેલા વિજય માલ્યા અને નીરવ મોદીના ભાગી ગયેલા છે, એ સફળ થાય કે નહીં? બધા ત્યાંથી હટી ગયા. ધર્મના નામે ધંધો થાય, એટલે આવુંમાં તમે ધ્યાન રાખો. બાકી કંઈ ધમાલ થયેલી છે. મિત્રો, ટાઈમ થયો છે 1 વાગ્યાને 20 મિનિટ અને ટ્રાફિક જામ થઈ ગયો છે. લક્ઝરી બસ વચ્ચે આવી ગયેલી છે, એટલે એના લીધે બધું જામ થઈ ગયેલું છે. જો હું તમને બતાવું, આ અત્યારે થોડુંક ચાલુ થયેલું છે. બાકી અડધો કલાકથી, અડધો પોણો કલાકથી બધું બ્લોક થઈ ગયેલું. કેટલી ગાડી બધી પડેલી છે. એવું જ સામે પણ છે. આ જુઓ, જ્યાં જુઓ ત્યાં લાખો લોકો ફસાયેલા છે અને ટૂંકમાં ચારો તરફથી જેટલા આવેલા એ બધા જ ફસાઈ ગયેલા છે.
કન્ફ્યુઝન ही કન્ફ્યુઝન है, कहाँ से जाएंगे, કहाँ से जाए એમ કે નહીં.
કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન હે. એટલે
ચાલ, ખુલી ગયું.
હવે નીકળીએ. ચાલો ચાલો, તો બીજા વિડીયોમાં મળીએ. બીજો વિડીયો આપણો ડાંગ દરબારનો રહેશે જે.
તે કાલે આવશે.
ચાલો, તમારે કંઈ કહેવું હોય તો
તો અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
સકરપાઈઝ કરજો.
સબસ્ક્રાઇબ.
બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. ટીન.